आयो रमता जोगी आया, आके अलख जगाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ,
ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ,
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। मन में है कामना और कुछ जानू ना, जिंदगी भर करूं तेरी आराधना। सुख की पहचान दे तू मुझे ज्ञान दे, बेर सबसे करूं ऐसा वरदान दे। तूने तेरे चरणों की लेकर जीवन को साकार किया, हे शंभू बाबा मेरे भोलेनाथ। तीनों लोक में तू ही तू है शंभू बाबा मेरे भोलेनाथ। तीनों लोक में तू ही तू। अरे पंचदेव परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया, जुग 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 जिए तेरो जायो। पंचदेव परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी करे जुग जुग जिए तेरो जायो। रमता जोगी आया, आके अलख जगाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ,
ભોલેનાથ, ભોલેનાથ.
भोलेनाथ। मृत्युंजय महादेव त्राहि मां शरणागतम।
ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
આકાશે તારકાલિંગમ પાતાલે હાટકેશ્વર મૃત્યુલોકે મહાકાલ ત્રયલિંગ
મૃત્યુલોકે મહાકાલ
ત્રિયલિંગમ નમોસ્તુતે.
નમોસ્તુતે. મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેવ લભતે મોક્ષમ દાભ્યાત શિવઋણી ભવેત.
એ ના
અસ્તુ અમૃતાભિષેકમ
અસ્તુ
અભિષેકમ.
અસ્તુ શ્રી.
મૃતાભિષેકા.
જેની પાસે સોપારી છે એણે સોપારી હાથમાં લઈ નવરાવી સાફ કરી લેવાનો, મૂર્તિ હોય એણે મૂર્તિ લઈ નવરાવી સાફ કરી લેવાનું.
ઓમ શુદ્ધવાલો સર્વશુદ્ધવાલો વાણીવાલસ્ત અશ્વિન્ય શ્વેતઃ શ્વેતાક્ષો વરુણસ્તે રુદ્રાય
પશુપતયે કર્ણાજાવા અવલિપ્તા
રૌદ્રારભોરૂપા
પાર્જન્યાઃ.
સિંધુ શુષ્કલ તરંગ ભંગરંજિત દ્વિસત્સુ પાપ જાત જાત
સંયુતમ
કૃતાંત દૂત કાલભૂત ભીતિહારે વર્મદે મા હે મા કૃતાંત દૂત કાલભૂત ભીતિહારે વર્મદે
ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
ત્વદંબુલી નદી નમીન દિવ્ય સંપ્રદાયકમ ખલો મલોદભારહારી સર્વતીર્થનાયકમ સુમચ્ચ મચ્ચ નક્ર ચક્ર ચક્રવાક શર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. મહાગંભીર નીરપૂર પાપ દૂત ભૂતલમ ધ્વનત સમસ્ત પાતકારી દારી તાપદાચલમ જગલ્લયે મહાભય મૃકુંડ સુનુ હર્મદે ત્વદીય પાદ પંકજમ
નમામિ દેવી નર્મદે. નર્મદે હર.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે
શંકર મૌલિની વિહારિણી વિમલે
મમ મતિરાસ્ત્વાં તવ પદકમલે
નમામિ ગંગે તવ પામ સુરાસુરેર્વંદિત દિવ્યરૂપ
ભુક્તિં ચ મુક્તિં
ચ દદાસि નિત્યં ભાવાનુસારેણ સદા નરાણાં
ભાવાનુસારેણ સદા નરાણાં
ભાવાનુસારેણ સદા નરાણ.
હાલો, હાથની અંદર ચોખા તો રાખવાના. ઓમ નવભિસ્તંત્રુભિયુક્તમ ત્રિગુણમ દેવતામયમ ઉપવિતમ મયા દત્તમ ગૃહાણમ પરમેશ્વરમ સર્વભૂષાધિકેશે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપવાદિતે તુભ્યં
વાસસી પ્રતિગૃહ્યતામ.
સ્થાપ્યમાન દેવતાભ્યો નમઃ. વસ્ત્રાર્થેન યજ્ઞોપવીતાર્થેન અક્ષતાનિં સમર્પયામિ. કંકુ ચંદનના ચાંદલા કરી આપવાના. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. ચોખા લગાવી આપવાના. અક્ષતાંચ સુરાશ્રેષ્ઠ કુંકુમાખ્યા સુશોભિતા.
ભક્ત્યા ગૃહાણં પરમેશ્વર.
ફૂલ ચડાવી આપવાના. માલ્યાદીની સુગંધેની માલત્યાદીની વે પ્રભો.
મયા નીતાનિ પુષ્પાણિ
ફૂલ ચડાવો, ફૂલ ભગવાનને.
ફૂલ ચડાવજો. તરુણ મલ્લિકા કુંડમાલતે બકુલ ચંપકા નામ સમુચયેત સતત સુશ્રિતા ભક્તિ તો મયા જનપ ગૃહ્યતા પુષ્પમાલિ એ ડોલિયા જનક ગૃહ્યતા પુષ્પ મહાદેવ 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 હર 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 મહાદેવ દેવ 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 મહાદેવ હર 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 મહાદેવ.
અબિલ ગુલાલ કંકુ ચંદન, અબિલ ગુલાલ કંકુ ચંદન ચડાવવાના. ઓમ અબિલંચ ગુલાલંચ સુવા ચંદનમેવ ચ.
સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ.
અબિલે આયુષ્યો વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધન.
નાના વિધિ પ્રકારેણ
સિંદૂરેણ સમાયુક્તમ સૌભાગ્યમ
પ્રતિગૃહ્યતામ.
ઓમ સ્થાપ્યમાન દેવતાભ્યો નમઃ. સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણીમ સમર્પયામિ. પાણીની એક ચમચી ભરી ઊભી રાખવાની. વનસ્પતિ રસોદ્ભૂતો ગંડાઢ્યો મનોરમ.
અગ્રે સર્વદેવાનાં ધૂપોયં પ્રતિગૃહ્યતામ.
ઓમ સ્થાપ્યમાન દેવતાભ્યો ધૂપકમ પરિકલ્પયામિ. છોડી આપવાનું નીચે. પાછી પાણીની ચમચી ભરી ધૂપી રાખવાની. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
જલમય દીપકમ દર્શયામિ. જળ નીચે છોડી આપવાનું. ઓમ નમઃ શિવાય ઇતિ મૂળ મંત્રેણ ભક્ષ્ય સમયેન સંપ્રોક્ષેત સંપ્રોક્ષેત સંપ્રોક્ષેત. ધ્યાન મુદ્રા મૃત્યુત્યેન ચક્રેણ સંરક્ષણ કવચેન અવગુઠ્ય મોઢાની આડો ડાબો હાથ રાખી જમણા હાથથી 5 વખત જમાડવાના. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનાય સ્વાહા.
સ્વાહા, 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 સ્વાહા,
પાણીની એક ચમચી ભરી ભગવાનને બતાવી નીચે છોડી આપવાની. ઓમ પરબ્રહ્મણે નમઃ. મધ્ય સલિલમ તોયમ સમર્પયામિ. બે હાથ જોડી નમસ્કાર કરવાના. ઓમ નાભ્યાસિદંતરિક્ષ ઘોષિક્ષણો હો સમવર્તત.
ભ્યામ ભૂમિર્દિશઃ શ્રોત્રા તથા લોકાવ અકલ્પયન્ના.
ઓમ સ્થાપ્યમાન દેવતાભ્યો નમઃ. ક્ષણવ્રમ્ય ક્ષમસ્વ પાછા 5 વખત ભગવાનને જમાડવાના છે. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનેન ભોજ્યતામ.
ભોજ્યતા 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 ભોજ્યતા
પાણીની 4 ચમચી ભરી ભગવાનને બતાવી ત્યાં આગળ છોડી આપવાની છે. પૂર્વે ઉત્તરાપુષ્ણમ સમર્પયામિ. હસ્ત પ્રક્ષાલમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલમ સમર્પયામિ. મુખાંબુજે આચમનીય જલમ સમર્પયામિ. હાથની અંદર ચોખા ધોપી રાખવાના. ઓમ પુંગીફલમ મહાદિવ્યમ નાગવલ્લી દલેરિતમ
એલાદિતુર્ણયુક્તમ તાંબૂલમ પ્રતિગૃહ્યતામ.
હિરણ્ય ગર્ભ ગર્ભસ્થ હેમ બીજ વિભાવસો.
અનંત પુણ્યફલદમ
શાંતિ પ્રયચ્છ મે.
ઓમ સ્થાપ્યમાન દેવતાભ્યો નમઃ. દ્રવ્ય દક્ષિણાર્થેન મુખવાસર્થેન અક્ષતાનિમ સમર્પયામિ. બેઠા બેઠા ભગવાનને પ્રદક્ષિણા કરી લેવાની. ઓમ સપ્તાશાસન પરિદય શ્રી સપ્ત સમિધઃ કૃતાઃ દેવા યજ્ઞાન તન્વાના અબધ્નાન પુરુખમ પશુમ દક્ષિણામ પ્રદક્ષિણામ સમર્પયામિ. હાથની અંદર ફૂલની પાંખડી થોભી રાખવાની. ઓમ અંબે અંબિકે અંબાલિકે નમઃ નયતિ કાશ્યન્ન
સર્જ સુખાઃ સુપદિકામ કામ પીલવાસિનીમ.
લક્ષ્મી વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો
વ્યાતમ શ્રણિગાણામૈખાણ સર્વલોકમ મૈખાણ.
વિષ્ણુ વિચક્રમે ત્રેધાની દદય પદમ
સમોઢમસ્ય
ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાની પરાસુવ
ભદ્રં ધન્યાસુવા.
ભૂતાનામધિપતયો વિશિખાસઃ કપર્દિનઃ.
એકાકુસહસ્રયોજને વદનવાનિ તન્માશી.
ઓમ નમો હનુમંતે વિનાયક સુખમ કુરુ કુરુ ફટ ઓમ ગ્રહ રાજ્યા પ્રયચ્છન્તિ ગ્રહ રાજ્યારંતિ ચ.
સ્વાહા. વ્યાપિतं સર્વં ત્રૈલોક્યં ચ ચરાચરમ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધનાन् મોક્ષીયમામૃતાત.
ઓમ નાના સુગંધી પુષ્પાણી સર્વતોત્કાલીન ભવાની
પુષ્પાંજલિ મયા દત્તમ ગૃહાણં પરમેશ્વર.
ભગવાનને ચડાવી આપવાના. ઓમ સ્થાપ્યમાન દેવતાભ્યો નમઃ મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
જમણા હાથની અંદર પાણીની ચમચી ભરી ધોઈ રાખવાની. અનેન પૂર્વોચ્ચારિત સંકલ્પ અનુસારેણ યથાલાભોપચારે કૃતેન સ્થાપિત દેવતા પૂજન સ્થાપિત દેવતા પ્રિયતા નમઃ.
પ્રિયતા નમઃ.
જળ છોડી આપવાનું. હવે ભાઈ એક જણો જાને રઘુજાને અને એક ભૂદેવ ઉભા થાવ, બધી સોપારી છે ને એ ડીશમાં એકમાં ભેગી કરાવી લ્યો. ભાઈ વાદળી જબ્બાવાળા પેલા કુંડ ઉપર કોણ બેઠા છે? મારી પાછળ શીખા દેખાય છે.
દીપકભાઈ.
એક ડીશમાં બધા ભેગા કરી લ્યો સોપારી.
ચાલ, અહીંયા પણ એક મહારાજ એમની હેલ્પમાં આવી જાઉં. અહીંયા બધા ભગવાન છે ને ડીશુના ભગવાનના સ્થાપનમાં બિરાજમાન કરો. હા, ચાલો, ભગવાનની મૂર્તિ સ્થાપન ઉપર બિરાજમાન કરવી. આપણા દયાળ ગામના આંગણે 3 દિવસનો પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે પ્રથમ દિવસે ભગવાનની પૂજા કરી અને આજે તમે જેમ સાથ અને સહકાર આપ્યો ને એમ ત્રણે ત્રણ દિવસ આપવાનો છો. હા, આવી જ રીતના સમયસર આવી જવાનું. ઘડીક તો અમે આવીને કન્ફ્યુઝ થઈ ગયો ધનજીભાઈ કે આમાં કેટલા ભૂદેવો છે એમ, પછી ખબર પડી કે આ તો બધા યજમાનો છે, આ સ્વયંસેવકો છે ને એ અમને બધા ભૂદેવો લાગતા. આ સરસ કામ કર્યું, બધા ધોતીએ પહેરી આખો દિવસમાં એક વખત સવારે જાગો ને ત્યારે ધોતી પહેરીને દીવાબત્તી કરવાની, આ નિયમ રાખવાનો. આ 3 દિવસ ધોતી પહેરીને પછી હંકેલીને મૂકી દેવાની નથી. રોજે સવારે દીવાબત્તી કરો ને ત્યારે ધોતી પહેરી અને ફરજિયાત દીવાબત્તી કરવા, આ એક નિયમ રાખવાનો. હવે આપણે રોહિત દાદા શાસ્ત્રી ફ્રોમ રાજપીપળા, એમને આપણે આજ્ઞા કરીશું, આપણા કર્મના આચાર્ય છે. કે આગળની રૂપરેખા આપણને જણાવશે.
ચાલો ભાઈ, આજે ત્રણ કુંડના છે ને યજમાનો મુખ્ય, એ બધા અહીંયા આવી જાવ ભગવાનને જગાડવા. આ ત્રણ કુંડના યજમાનો અહીંયા આવો, ભગવાનને પ્રાર્થના કરો કે જાગો હવે તમે. હા, બંને જણા જવાનું ને.
અહીંયા ઉપર આવી જવાનું, ભગવાનની સામે ઊભું રહી જવાનું છે લાઈનમાં. આવી જાવ આગળ. અહીંયા ભગવાનની સાથે બાંધેલું છે. ઓકે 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 ભાઈ, છોડી નાખો. હા, એવું કરો, પણ ત્યાં પણ અહીંયા બી બાંધેલું છે, છોડી નાખો, વાંધો નહીં.
ભાઈ શંખ છે ત્યાં, ઘંટ છે, ઝાલર છે. ઘંટ વગાડો, ઝાલર વગાડો, શંખ વગાડો. બે ઘંટ હોય તો બે જણા લેજો, ત્રણ ઘંટ હોય તો ત્રણ લેજો. હા, શંખ ઝાલર બધું વગાડો. સમજીભાઈ, ફૂલ ચોખાની થાળી લઈ જાવ ને. ઉત્તિષ્ઠ બ્રહ્મણસ્પતે દેવયંતસ્ત્વૈમહે ઉપપ્રયંતો મરુતઃ સુદાન ઇન્દ્રપાશુ ભર્વાસ ચ ઉત્તિષ્ઠોત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ
ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્ય મંગલ કુરુ.
ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, ઉત્તિષ્ઠ ગરુડધ્વજ, ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્ય મંગલ.
ઉત્તિષ્ઠોત્તિષ્ઠ સંસારે ત્યજ નિંદ્રા જગતપતે સાધવઃ પ્રતીક્ષન્તે ત્વદર્શન મહોત્સવા ત્વયિ સુપ્તે જગત્સુપ્ત મુતસ્થિતે ચોત્થિतं જગત.
ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, ઉત્તિષ્ઠ ગરુડધ્વજ, ઉત્તિષ્ઠ કમલાકાંત, ત્રૈલોક્યમ મંગલમ કુરુ.
જાગો જાગો પ્રભુ જાગો જાગો.
જાગો જાગો દેવો જાગો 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 દેવો જાગો જાગો જાગો. હે નાથ જાગો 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 રામપીર જાગો જાગો જાગો
જાગો જાગો રે શિવજી જાગો જાગો
જાગો. જાગો રામા રૂપ બતાવજો, કરું ધૂપેરો લઈને ધૂપ, અવળ દે તમારા દીવા બળે મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ. રામા કહું કે રામદેવ, વીરા કહું કે વીર, મારી અરજી તમે સુણી જાઓ વીર મદેવના વીર. જાગો જાગો દેવો જાગો જાગો, ઓ જાગો દેવો, ફાટો ફાટો.
ઓ જાગો.
હાલો હવે ત્યાં આપણે ભાઈ ફૂલ ચોખાથી વધાવી આપો ભગવાનને.
બસ ઝાલર શંખ બધું પાછું હતું ત્યાં મૂકી દો.
હવે બધું બંધ કરજો, જાગી ગયા જાગી ગયા ભાઈ. બસ બસ બસ. હાલો આવી જાઓ બધા અહીંયા આવી જાઓ, પોતાના સ્થાને આવી જાઓ બધા. હાલો એ અભદ્રા બધા ખડો તમ તારા પાટનું હમણાં અંત આવે છે બધા.
સર્વે દેવાઃ સુપ્રભાતમ મંગલ પ્રભાતમ. કાલે.
ચાલો આવી જાઓ ભાઈ બધા યજમાનો પોતપોતાની જગ્યાએ આવી જાઓ. જે જમવામાં બાકી હોય એ બધા જમવા જતા રહેજો ભાઈ. હા હા.
હાલો.
એક મિનિટ, હમણાં બધી આપી દઉં છું. એ ગાંગા કઈ આપણે. હાલો, પાણીની સમસી ભરી તો રાખો જોરુભાઈ. અથવા મધ્યાંતર ઘટિકાયામ પાણી છોડી દો. હાલો, હવે બધા ઊભા થઈ અને યજમાન બધા ફરાળ કરવા જાઓ. જે બાકીના બધા જે જમવામાં બાકી હોય એ જમવા જાઓ ને ભૂદેવો માટે અલગ ભોજનની વ્યવસ્થા કરી છે, ત્યાં એ ભોજનમાં છેડાછેડી છે ને એનો ખેસ આપી દો. આપણે હારે લાવ્યા છીએ ખેસ ઉપાડવા માટે. બોલ.